Mehsana બાયપાસ હાઈવે પાસે આવેલ tata કંપનીના ફાલ્કન મોટર્સમાં mehsana મ્યુનિસિપલ કમિશનર રાજેન્દ્ર ખટાલે અને મહેસાણાના ડીવાયએસપી મિલન પટેલના હસ્તે નવીન Harrier.ev મોડેલનું લોન્ચિંગ કરાયું. આ કાર્યક્રમમાં શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ લોયલ કસ્ટમર ઉપસ્થિત રહ્યા હતા. ફાલ્કન મોટર્સના મેનેજરે જણાવ્યું કે ટાટાએ અત્યારે લોકલ ફોર વોકલ અને પબ્લિકની સેફટીને ખાસ ધ્યાનમાં રાખીને ફાઇવ સ્ટાર રેટિંગવાળી ગાડી લોન્ચ કરી છે અને આ ગાડી એકવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખથી શરૂઆતનું મોડેલ છે અને ત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખ ટોપ મોડેલ છે. વધુમાં કહ્યું કે અમારી પાસે એડવાન્સમાં ત્રીસ અને આજે સાત બુકિંગ આવ્યા છે. ઘણા કસ્ટમરની ડિલિવરી શોર્ટ ટાઈમમાં થઈ જશે.
ફાલ્કન મોટર્સની અંદર mehsana ખાતે આજે Harrier.ev top end model જે છે એનું લોન્ચિંગ અમે રાખેલું છે અને જેની અંદર તમે જોઈ શકો છો કે લક્ઝરી લક્ઝરિયસ ઇન્ટિરિયર છે અને મસ્ક્યુલર ફ્રોમ આઉટસાઇડ છે. એનું ઝીરો ટુ હંડ્રેડ કિલોમીટર એ ફક્ત ને ફક્ત સિક્સ પોઈન્ટ ઝીરો થ્રી સેકન્ડની અંદર એની અ, જે છે એ પહોંચી શકે છે. બીજી વસ્તુ એ છે, એની બૂટ સ્પેસ છે, એ બહુ સારી બૂટ સ્પેસ આપેલી છે. ટેન એનું હરમન કાર્ડન એનું સ્પીકર્સ આપેલા છે. પછી કહેવાય કે ભાઈ first in class, I think હું એવું કહીશ કે ભાઈ વર્લ્ડની ફર્સ્ટ એવી ગાડી હશે કે જેની અંદર સેમસંગ નિયો ક્યુ એલઈડી ડિસ્પ્લે આપેલું છે. બીજી તમને મને કહેતા એક વધુ આનંદ થાય છે, જેની ચાર્જિંગ છે ને ઝીરો ટુ એટી પર્સન્ટ જે એનું ચાર્જિંગ છે ફક્ત ને ફક્ત પચીસ મિનિટની અંદર એનું ચાર્જિંગ થઈ જાય છે. અને ઓબ્વિયસ છે, tata અત્યારે ખૂબ જ લોકલ ફોર વોકલને ધ્યાનમાં રાખીને, પબ્લિકની સેફટીને ધ્યાનમાં રાખીને ફાઇવ સ્ટાર રેટિંગવાળી ગાડી છે અને એવી દુનિયાની એવી ફર્સ્ટ ગાડી હું કહી શકીશ, ઇનફેક્ટ india ની એવી ફર્સ્ટ ગાડી કહી શકીશ કે એનું ઇલેક્ટ્રિક વ્હીકલની અંદર પાંચસો ને ચાર એનએમનો ટોર્ક છે. જે તમને ડીઝલની અંદર એનું ટોર્ક મળે છે એ તમને ઇલેક્ટ્રિક વ્હીકલની અંદર ફર્સ્ટ ટાઈમ તમને મળશે. જે બીજી કોઈ એસયુવી ગાડીની અંદર નથી મળતું એ તમને મળવાનું છે. અને હા, બીજું એવું કહીશ કે આની અંદર સેન્સર્સ, ઇવન કેમેરાઝ છે, ફાઇવ ફોર્ટી ડિગ્રી કેમેરાઝ બી આવેલા છે. એટલે તમે કદાચ જો આ ગાડીને નજદીકથી જોશો તો તમને એવા એડવાન્સ ફીચર્સ જે જોવા મળશે જે બીજી અધર ગાડીની અંદર કદાચ સાઠ લાખ કે સિત્તેર લાખની રેન્જમાં જશો ત્યારે તમને મળશે. અને સૌથી કહેવાય કે ભાઈ આ ગાડી તમને ફક્ત ને ફક્ત એકવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખથી શરૂઆત એનું મોડલ છે, સ્ટાર્ટિંગ મોડલ છે. એટલે કહેવાય કે ભાઈ મીડિયમ ક્લાસ કહી શકાય કે ભાઈ આપણે જે જનરલ ઇલેક્ટ્રિક વ્હીકલ છે એ કિફાયતી પ્રાઇસની અંદર આપણને સારી એવી રેન્જની અંદર મળી રહેશે. ટોપ મોડલની પ્રાઇસ તમને ત્રીસ લાખને ત્રેવીસ હજારથી મળી રહે છે. એની જોડે સાત બુકિંગ આવેલા છે અને ઓલરેડી અમારી જોડે ત્રીસ બુકિંગ એડવાન્સમાં આવેલા છે અને ઘણા કસ્ટમરની ડિલિવરી શોર્ટ ટાઈમની અંદર થઈ જશે. વેઇટિંગ કંપની આપણને અઠ્યાવીસ વીકથી લઈને ત્રીસ વીક સુધીનું કહે છે, બટ મોડલ અને વેરિયન્ટથી લઈને અલગ અલગ વેઇટિંગ પીરિયડ રહે છે.
આપ લોકો અહીંયા આવ્યા, આપે અહીંયા ઉપસ્થિતિ દર્જ કરાવી એ બદલ હું આપનો પણ હૃદયથી આભાર માનું છું, કારણ કે આપની ઉપસ્થિતિથી જ આ કાર્યક્રમ સક્સેસફુલ રહ્યો છે. આજે આજના આ કાર્યક્રમમાં અહીંના મહેસાણાના કમિશનર સાહેબ અ, રવિન્દ્ર ખટાલે સાહેબ આવેલા અને ડીવાયએસપી મિલાપ પટેલ સાહેબ આવેલા અને એમને પણ આ કાર્યક્રમને સારી રીતે શોભા વધારી છે. સાથે સાથે એમને અ, એમના સાથે હેરિયર ઇવીનું લોન્ચિંગ પણ કર્યું છે.